ઓહો, મારા દિનિયા ભગતની આપત્તિ. ઓ બાપરે, વાઘ! ઓ બાપરે, ઓ બાપરે, વાઘ વાઘ! હે બાબારી, હે બાબારી!
લીલે ને જે વારે પધારો મારા રણુજાના રામ દે.
હા, મારું હારું જો નાઠો ના હોય તો આ વાઘ મને મારી ખોત. અલે હા, વાઘને ભાલો માર્યો તો ચોક્કસ મારો બાર બીજનો ધણી આવ્યો છે. આવા પરચા આપે છે પણ સાક્ષાત્કાર નહીં કરતો. સાક્ષાત્કાર તો મારા રણુજા છે. પરચા તો મને ઘણા આપ્યા રસ્તામાં. હવે મારે બાબારી જ આવ્યો લાગે છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. મારું રણુજા વાળો, હે ભાલા વાળા, મારા ભેડું રહેજે મારા બાપા. હે બાબારી, હે પરમાત્મા. એક ભાઈ રસ્તામાં કહેતો હતો તો વચ્ચે એક ડુંગર આવશે. ડુંગર તો આવી ગયો, પણ આટલો બધો મારાથી હે ચડાશે. હે બાબારી, તું મારી મદદે આય. મારી શરીર પ્રમાણે, મારી કાયા પ્રમાણે આ ડુંગરમાં નહીં ચડી શકું. જય બાબારી.
મારા ભગત દુનિયાને આ તકલીફ, હું એના માટે કંઈક કરું. રણુજા વાળો મારી કાળજાની કોર, રણુજા વાળો મારી કાળજાની કોર.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
લીલી ધજાને માટે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ये डूंगर चढ़ने का है भाई, मेरे पास पैसा नहीं है। ऐसा?
રણુજા વાળો બાપો પોકરણ વાળો, રણુજા વાળો બાપો પોકરણ વાળો, રણુજા વાળો મારી કાળજાની કોર.
जय बाबारी, जय बाबारी, जय बाबारी।
હે આસો પાલવના એવા તોરણિયા બંધાય, આસો પાલવના એવા તોરણિયા બંધાય, માતા મીનળ દેવના હૈયા હરખાય, હૈયા હરખાય.
એ બાબા, એ મારા બાબા, બાબા બાબા, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
રણુજા વાળો બાપો પોકરણ વાળો, રણુજા વાળો પીર પોકરણ વાળો.
હે મારા બાબા, તું ગમે તે રૂપિયા મને બાબારી, જય બાબારી, જય બાબારી, જય
હે અલખધણીની આરતી રૂડા ચમર ઢોળાય, મારા રામા પીરની આરતી આ દિનિયો મોઢે ગા. હે અલખધણીની આરતી રૂડા ચમર ઢોળાય. હે કંકુરે કેસર નારીને સાટણા સંટા, કંકુરે કેસર નહરીને સાટણા સંટા. હે રામા પીરની આરતી આ દિનિયો હરખથી ગા.
હે રામા પીરની આરતી આ દિની હરખથી ગા. મારા હિંદવા પીરની આરતી ગાતો દુનિયાને આનંદ થાય. હે અલખ ધણીની આરતી રૂડા ચમર ડોળાય.
જય જય બાબા, જય.
મારા હિંદવા પીરની આરતી ગાતો.
હે રમા ધણી, ઘેરથી નીકળ્યા આજે 21 દિવસ તે મને રસ્તામાં સાક્ષાત્કાર કરાયો, પરચા પૂર્યા, પણ તું મને સાક્ષાત નથી મળ્યો મારા બાપા ધણી. હે બાબા, તું મને સાક્ષાત પરચો કર. આ કલયુગના માનવીઓ નહીં માને. હે રમા ધણી, આ કલયુગના તો મેણા ટાણા ઘર સંસાર છોડી બૈરું પણ બાકી. હે રોમા, આ તારા પારા આવ્યો છું, પણ સાક્ષાત કરશો આપ, નહીતર બાપા આ તારા રામ સરોવરમાં મારા ત્યાંથી તારે પાસે આવો. હે મારા બાબારી, હે મારા રોમા ધણી, ઘેરથી નીકળે 21 દિવસ થઈ ગયા, તારા પારા આવ્યો, તારા દર્શન પણ કર્યો, તારા ફોટાના દર્શન કર્યો. આ કલયુગને વસ્તીનો મેણો હોબળ્યો. એક ડોશી હતી એ સંસારમાંથી છોડાઈ દીધી. તો એ રોમા ધણી રસ્તામાં 21 દિવસમાં આવતા આવતા પરચા તો પૂડ્યા, પણ તે પૂડ્યા હવે મને ખબર શું પડશે મારા બાપા ધણી. હે બાબાડી, તો તારા રામ સરોવરમાં મારા પ્રાણ તજી દઉં છું, પણ હે રામા, આ કળિયુગના માણસ તને નહીં માને. હવે તું છે કે નહીં એ પણ ખબર પડતી નહીં. રામા ધણી, તું સાક્ષાત હોય તો આજે પરચો પૂરજે, નકર તારો સાગરમાં ડૂબીને મળી જશે.
રામ દિનિયો.
હે મારા રામા ધણી, આ કળહળતા કળિયુગમાં તને કોઈ નહીં માને, તો સાક્ષાત પરચો આલજે મારા બાપા, નકર રામ સાગરમાં.
આ કાળા માથાના માનવીને 10-10 વખત પરચા આપ્યા, પણ એને કઈ સમજણ ના પડી. અને આજે મારા રામ સરોવરમાં જો એ આત્મહત્યા કરી લેશે તો એનું કાળું કલંક મને લાગશે. મારે એને બચાવવા માટે જવું જ પડશે. એના આગળ આજે સાક્ષાત થવું જ પડશે. હું આવું છું. હે ભગત, તું ચિંતા ના કર, કારણ કે હું તો ભગતોનો રખેવાળ છું. આ આવ્યો તારી પાસે. હું આવું છું ભગત, હું આવું છું.
જય બાબારી. બાપા, તમારે સાક્ષાત આવવું પડ્યું.
અહીંયા આવો ભગત, બહાર આવો.
જય બાબારી, જય બાબા, જય બાબારી, જય બાબારી, જય
ભગત ઉઠો.
બાપા ધણી. તમે સાક્ષાત આવે બાપા ધણી. આટલી તમારી ભક્તિ કરી, તમારી સેવા કરી, તો આટલું બધું કષ્ટ કેમ?
હે લીલા પીડા તારા નેજા ફરકે પીરજી, લીલા પીડા તારા નેજા ફરકે, લીલે ને જે વારે પધારો મારા રણુજાના રામદેવ. લીલા.